ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળી શકે જો ખેડૂતોને કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેર દ્વારા આપવામાં આવેલ રસીદના આધારે આ પણ આ લોન આપવામાં આવશે દિવાળી પહેલા બે ગેસ સિલિન્ડર મફત ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાઓને મોટી ભેટ આપી છે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફતમાં LPG સિલિન્ડર આપવામાં આવશે દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડર પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે જેથી તમામ પરિવારોને કોઈ પણ આર્થિક બોજો વગર તહેવારની ઉજવણી કરી શકશે અને લગભગ બે કરોડ લોકોને આ યોજના હેઠળ લાભ મળશે અંબાલાલ પટેલની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે તેઓએ જણાવ્યું છે કે નવરાત્રીમાં વરસાદ વરસે તેવી શક્યતા છે રાજ્યમાં અનેક વિસ્તારોમાં છૂટા સોયાં વરસાદ પડશે સાત ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂકાઈ શકે છે તેમજ મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટા સોવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડી શક્ય છે મુખ્યમંત્રીના મોટા નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવેક સેન્ટર્સ ઉભા કરવામાં આવશે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો અને નગરપાલિકાના કામો કરવા માટે પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઉભા કરવામાં આવશે જેમના થકી નાગરિકો જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકશો

ખેડૂતો માટે મહત્વની જાહેરાત વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની બેઠક યોજાઈ હતી જેમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી જે બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવે જણાવ્યું હતું કે બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે જેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં ચૌદ ટ્રકના ટેકાના ભાવમાં વધારો કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે જેમાં કપાસના ભાવ પાંચસો એક વધારો કરવામાં આવ્યો છે કપાસની એકવીસ નક્કી કરાય છે તો છે જેમાં ડાંગરની એમએસપી ત્રેવીસો રૂપિયા નક્કી કરવામાં આવી છે તો અડદ દાળનો ટેકાનો ભાવ ચુમોતેર હજાર સાત હજાર ચારસો રૂપિયા રહ્યો છે દિવાળી પહેલા મોટી પેટ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબ બઓ માટે ત્રણ મોટી જાહેરાત કરી છે આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તો ભાવે પ્રોડક્ટ મળશે જે અંતર્ગત કેન્દ્ર સરકાર ત્રણ તમાકુમાં એટલે કે ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે જે અંતર્ગત ભારત આટા ભારત રાઇસ ભારત દાળમના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમત આશરે 80 થી દોઢસો રૂપિયા ની વચ્ચે જોવા મળી છે પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે બે બેજાણનો હપ્તો આજે થયો એટલે કે કાલે પાંચ ઓક્ટોબરે થયો જમા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ ઓક્ટોબર મહારાષ્ટ્રમાં વાસીમ જિલ્લામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો જાહેર કર્યો છે તમે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે જે ખેડૂતોના ખાતામાં દર ચાર મહિને ત્રણ હપ્તા બે હપ્તા બહાર પાડવામાં આવે છે વા વાસીમ જિલ્લામાં વહીવટી તંત્રની માહિતી અનુસાર આ કાર્યક્રમમાં દેશભરના નવ પટ ચાર કરોડથી વધુ ખેડૂતોને DBT દ્વારા બે વેસ હજાર કરોડ રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે સાતસોને બત્રીસ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો કેવી કે એક લાખથી વધુ પ્રાથમિક કૃષિ સહાયક મંત્રી વંડલીઓ અને પાંચ લાખ સામાન્ય સેવા સેવકો સહિત સમગ્ર દેશમાં લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ખેડૂતો દ્વારા છે ખેડૂતોની સો ટકા લોન થશે એક લાખ કરોડ થી પણ વધારે રૂપિયાની લોન લીધી છે ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે

રૂપિયા રૂપિયા સુધીના નોંધાયા હતા હતા જ્યારે ક્વિન્ટલ આવક થઈ હતી અને એક ભાવ લઈને આજે ચોવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી ચારસો ક્વિન્ટલ લોકવાન ઘઉં આવક થઈ હતી ટુકડા ઘઉં ભાવ ચારસો છ્યાસી થી લઈને છસો પાંચ અને લોકવન ઘઉં ભાવ ચારસો પંચાણું થી લઈને પાંચસો ને ચાલીસ રૂપિયા સુધીના નોંધાયા હતા ખેડૂત મિત્રો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને ને કરો શેર કરો અને લાઈક કરો કે આપ સુધી ઓડિયો પહોંચતા રહે